માનવ સેવા આજે અમે ઝાડીયાણા ગામે આવ્યા છીએ ને ત્યાં તમે જોવો છો કે એક નિરાધાર પરિવાર છે અને જે મહેશભાઈ છે તેમને વિડીયોના માધ્યમથી માસીનો અમને કોન્ટેક્ટ કરાયો છે અને એ માસીને અમે આજે જે અનાજની કીટ છે તે દેવા માટે આવ્યા છીએ. તો તમે બધા પણ માનવ સેવામાં જોડાઓ અને જે રીતના મહેશભાઈએ આંગળી ચીંધવાનું પૂન લીધું છે તે રીતના તમે બધાએ આંગળી ચીંધવાનું પૂન લો અને સહયોગ અને સપોર્ટ કરો. અને આપણે જે માસી છે, દાદી છે, એમને મળશે.
બાપા,
કેમ દાદી, મજામાં?
મજામાં બાપા, તમારે ભગવાન સુખ રાખે.
બેહો
ધનીમાં.
હા, નહીં જુદું.
સાહેબ, બેહો.
ફોટો લો. અહીંયા મેં ગીતા કે માનવ સેવા આજે તમે જુઓ છો કે ઝાડીયાણા ગામે અમે આવ્યા છીએ તો નિરાધાર દાદી છે, તેમને આપણે રેશનની કીટ પણ આપશી. અને જે વિડીયોના માધ્યમથી મહેશભાઈ છે તેમને જાણ થઈ કે માનવ સેવાનું કાર્ય જે પાટડીમાં હેતલબેન કરે છે, તો અમારો એમની સાથે કોન્ટેક્ટ થયો અને જે ઝાડીયાણા ગામમાં નિરાધાર દાદી રહે છે, એકલા જ છે, તો આપણે એમની સાથે વાત કરશી અને એમને કેવી રીતના એમની પરિસ્થિતિ છે અને કેવી રીતના રહે છે એ પણ આપણે જાણ. દાદી, તમારું નામ?
મારું નામ ધની.
ધનીબા.
હા,
અને તમારા ઘરવાળાનું નામ?
રમુ.
હા, બોલો બોલો.
રમુ.
રમુભા.
હા,
હા, તો તમારે દીકરા કેટલા?
એક હતો, ભગવાને લઈ લીધો.
એક જ હતો દીકરો?
એક જ આ અમારા.
હા, મેં તમારા દીકરાનો ફોટો હમણાં આપણે જોઈએ, દીકરાનો ફોટો પણ.
હા હા,
અને હાલ અત્યારે તમે
ચાર છોડી હોય, ચારે હવ હવ ના કરી.
ઘરે, બરોબર. તો હાલ એ જમવા માટે તમે શું કરો?
સરકારમાં દાણ આવે, ખાઈ પીવી મજા કરું છું.
બરોબર. બીજી હાલ સમસ્યા કઈ નહીં?
કશું નહીં.
ઘરમાં કઈ જીવન જરૂરિયાત વસ્તુ નહીં?
ના, હાથા પગા પર શું હોય? મારે ખેતર નહીં, પાદર નહીં, આટલો આ ખુલ્લું હોય.
ઓયડીમાં તમે એને રહેવો, ખાઓ પીવો, કોઈ હાલે તો ખાઓ.
હમ.
શાક આ તાર કીધું ને કે શાક હાલે, શાક હાલે.
પાણી પીવું હે. આ પાડોશી શાક હાલે ને હાલે જેવું કઈ કઈ નહીં.
બરોબર. તો આ દાદી છે, તમે જોવો છો કે એમના મોઢેથી આપણે વાત સાંભળી છે કે આડોશી પાડોશી હાલીને ખાય છે. અને જે બેન છે, તમારું નામ બેન?
વસંતીબેન.
વચન દીધું.
વસંતીબેન. તો એમને પણ આ દાદીને જાણે છે અને એમને પણ અમને અહીંયા દાદી પાસે લઈ આવ્યા છે. તો આપણે એમના મોઢે જાણશું, કેમ કે દાદી એમની રીતે જે બોલી શકે છે તો બોલ્યા, પણ આપણે એમની જાણે આગળ એમની પરિસ્થિતિ જાણશું. તો આમની પરિસ્થિતિ
એમની પરિસ્થિતિ તો ઠેઠથી આવી જ છે પરિસ્થિતિ.
બરોબર. એક જ દીકરો હતો?
એક જ દીકરો હતો અને પરણાયો હતો અને જવાન થયો અને ઓફ થઈ ગયો. પછી દાદા ગુજરી ગયા.
બરોબર
પછી આ કોઈ મજૂરીએ જાય, કોઈના ગોદડા ને એવું કરતા.
એનું પાણી પીરવા એમ બે મારી.
બરોબર.
અને પછી છે તે આ ઓલા હીરાભાઈ આ પટેલ છે, એ એમના ઘરેથી બે ટાઈમ એમને જમવાનું હાલતા, વળી કોઈ આડોશી પાડોશી આપે.
હમ જમવાનું આપે, બરોબર.
આડોશી પાછું કોણ એક જ હીરાભાઈ વાહમાં કોઈ નહીં બોલ.
આઈ આ ઓલા આઈ રહ્યા ને એમના કુટુંબ આ ઈ પટેલના ઘરે આ એક દિવાલ છે ને, એટલે ઈ આપે.
હમ બરોબર.
આ બારની ચાલે બાપડે.
એક જ દીકરો હતો ને દીકરી ચારે કાઢ્યા.
બસ એક જ એક જ, અને ચાર દીકરી હો હોના ઘરે.
બરોબર. તો તમે જુઓ છો કે એમની અગર આપણે પરિસ્થિતિ જાણી છે તો આ દાદીને અમે રેશનની કીટ દેવા માટે આવ્યા છીએ અને આ કીટના દાતા છે ડીજે રાણા સાહેબ. અને આ રીતના જ માનવ સેવામાં જોડાઓ અને ડીજે રાણા સાહેબ અમને મહિને મહિને જે અનાજની કીટ છે તે આપે છે અને જે આવા નિરાધાર દાદી છે કે નિરાધાર લોકો છે તેમના સુધી અમે પહોંચાડીએ છીએ. તો જે ડીજે રાણા સાહેબ અમને કીટ મોકલાવે છે એવી રીતના પણ અમે જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે જે તમારાથી શક્તિ પડે માનવ સેવામાં જોડાઓ અને માનવ સેવાને મદદ કરો, તો જે આવા નિરાધાર લોકો છે તેમને આપણે અન્નનો ટુકડો આપી શકીએ. આપણે એમના દીકરાનો ફોટો જોવા જશે. દાદી, તમારું ઘર
આ આ જેવી ગઈ. આ તો વાહના છોકરાના મેલ્યા હે. પપ્પા પાણી.
ધનીમાન પાણી આપો ને સાહેબના છોકરા.
આલો આલો.
આ એમનો છોકરો બે હજાર છ માં મરી ગયો.
આ એમના દીકરા હે, બરોબર.
ચાલ જો દાદી પાણી આપે.
આ એમના દીકરાનો ફોટો છે.
બે બહેનો આ બાજુ જતા રહો.
અહીંના દાદા હે.
લે.
વારો એમને કરવા દે.
આ એમનો દીકરો છે.
આ એમનો દીકરો છે અને એ રતન ઘરમાંથી બે છ ઈ સાલમાં ગુજરી ગયો.
હમ
એમને આ સિવાય બીજા કોઈ બાળકો ખરા?
ના કોઈ એમની ચાર દીકરીઓ પણ પોત પોત ઘરે છે.
પારકું ધન કહેવાય તો દીકરી તો આવે ને જાય.
ઈ આવે બે દિવસ આવે ને પછી જાય.
બરોબર.
હાલ અત્યારે માજી એકલા જ છે.
પણ પણ શું બાપા?
એકલા છે.
બસ
દાદીની ઉંમર કેટલી હશે?
હે
અહીંયા આવતા રહો દાદી.
ઉંમર માજીની સડસઠ સિત્તેર વર્ષ કેટલા થયા?
સિત્તેર
બસ
ઉંમર
સિત્તેર થયા હશે એટલા તો થાય, સિત્તેર ની આસપાસ હશે.
સિત્તેર ની આસપાસ.
વચ્ચે લઈ લો.
સિત્તેરની આસપાસ.
આપણે નો અહીંયા આવતા ધનીમાં અહીંયા આવતા અમારી બાજુ.
સિત્તેરની આસપાસ હશે દાદીની ઉંમર. આંખે ઓછું ભાળતા લાગે.
મોટે બેના ઉતરાયા મારી આ બે આંખી.
બરોબર બરોબર. તો દાદી તમે જોઈ શકો છો કે હા, નિરાધાર છે અને એકને એક દીકરો હતો એમનો, તે પણ ઓફ થઈ ગયા છે અને દાદી એકલવાયુ જીવન જીવે છે. તો આપણે જે થાય એમની સાથે વાત કરીએ છીએ અને જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે એમને અનાજની કીટ આપશું. અને હું વારંવાર કહું છું કે જે અમારે અન્ન ક્ષેત્રની માંગ છે તે વહેલા મોડું ખુલશે અને મારે તમારા બધા જનો સહયોગ અને સપોર્ટની જરૂર છે. તો જ્યારે પણ અમારા અન્ન ક્ષેત્રની જમીન મળશે તો અમે બધાને જાહેર કરશું અને જે તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરજો કે જે આવા નિરાધાર લોકો છે, એકલા છે, જે પણપાત્રીય લોકો છે તેમને આપણે અહીંયા રાખીને જે એકલવાયુ જીવન છે તે એમને કાઢું લઈને આપણે એમનું સાર સંભાળ રાખીને બે ટકનું ભોજન આપીને ત્યાં એમને રાખી શકીએ. ટાઈમનું ભોજન મળી રહે એવું કાર્ય કરવી, કેમ કે એમને કોઈની સામે હાથ લાંબો ના કરવો પડે, ભીખ ના માંગવી પડે. એના લીધે જે આ માનવ સેવાનો